પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વતન વડનગરને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપી. અમિત શાહે વડનગરમાં 298 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા વિશ્વના બીજા સૌથી મોટા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું. તો પીએમ મોદીએ પણ સોશિયલ મીડિયા પર વડનગર મ્યુઝિયમનો વિડીયો શેર કર્યો અને લખ્યું કે વડનગરનો ઇતિહાસ 2500 વર્ષ જૂનો છે, તેને જાળવવા અને સુરક્ષિત રાખવા માટે અહીં અનોખા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બુધવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 72 કરોડના તૈયાર થયેલા પ્રેરણા સંકુલ અને 33 કરોડના ખર્ચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ લોકાર્પણ કર્યું હતું. વિકાસ કાર્યોના લોકાર્પણ બાદ અમિત શાહે પ્રેરણા સંકુલના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સંવાદ કર્યો. વિકાસ કાર્યોના લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડનગરનું સ્થાન વિશ્વમાં અંકિત થયાનું, સાથે જ વિશ્વના બીજા સૌથી મોટા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ વડનગરમાં બનતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહનો આભાર માન્યો.